તો દર્શક મિત્રો, અત્યારે સૌથી પહેલાં વાત કરવામાં આવે તો તમે આ દુનિયાની અંદર રબારીની દીકરીનું ગીત સાંભળ્યું હશે. એની સાથે સાથે તમે જે આપણે ઠાકોર સમાજની દીકરી હોય એમનું ગીત સાંભળ્યું હશે ભાઈ. ક્યાંક ને ક્યાંક જોવા જઈએ તો ચારણ સમાજની દીકરી હોય એનું પણ તમે ગીત સાંભળ્યું હશે અને સુથારની દીકરી હોય એનું પણ ગીત સાંભળ્યું હશે. પણ સાહેબ, હું તમને આજે ગઢવીની દીકરીનું ગીત સંભળાવું તો તમારા પગ નીચેથી જમીન પણ સરકી જશે. સાહેબ, ખાલી ગઢવીની દીકરીનું ખાલી નામ લઈએ ને તો આ ગીત સાંભળજો એટલે તમને ખબર પડી જશે સાહેબ કે ગઢવીની દીકરી ગીત ગાવે ત્યારે કેવું અને કેવા અંદાજમાં ગાવે. ચાલો મારા ભાઈઓ, તમને આગળ આખો વિડીયો બતાવશું. ખાસ કરીને વિડીયો તમે અંત સુધી જોતા રહેજો. આમ તો તમને ખબર છે કે સોશિયલ મીડિયાની દુનિયામાં ગઢવીની દીકરી એટલે ખાસ કરીને ટોપ ઉપર હોય તો અત્યારે દેવલબેન ગઢવી. અત્યારે એમનો એક વિડીયો એટલે કરોડોમાં વાયરલ થયો હતો ભાઈ, કે લોહીનો નતો સંબંધ, હતો લાગણીની હતી યારી, દોસ્તી નામે સમગાતા એવી ભાઈબંધી અમારી. આ ગીત એમનું કરોડો લોકોએ પસંદ કર્યું હતું અને અત્યારે પણ બેનના ગીતો લાખો લોકો પસંદ કરે છે. અને એમાંથી હું તમને એક અત્યારે એક આ ગીત સંભળાવું છું ભાઈ. જોરદાર ગીત છે, બેને અલગ અંદાજમાં ગીત ગાવ્યું છે. તો ખાસ કરીને દર્શક મિત્રો, વિડીયો તમે જોતા રહેજો. પણ વિડીયોની શરૂઆત કરીએ એની પહેલાં ખાસ કરીને એક લાઇક કરજો અને ચેનલ ઉપર પહેલી વાર આવો છો તો ખાસ કરીને મારા મહેમાનો ચેનલને સબસ્ક્રાઈબ કરજો, જેથી કરીને તમારી માટે ચા પાણી અને નાસ્તાની હું સુવિધા કરતો રહું ભાઈ. હા, તો ખાસ કરીને સબસ્ક્રાઈબ કરજો. ચાલો હવે આજના વિડીયોની શરૂઆત કરીએ છીએ. તો સૌથી પહેલાં મારા ભાઈઓ અને બહેનો, તમને દેવલબેન ગઢવીનો આ વિડીયો બતાવું. તો સાહેબ, સૌથી પહેલાં તમે આ વિડીયો જુઓ. વિડીયો જોયા પછી મને કોમેન્ટ કરીને અવશ્ય બતાવજો. ચાલો હવે સૌથી પહેલાં તમે આ વિડીયો જોઈ લો.